નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ઉત્તર ભારતમાં ભારે વરસાદથી જનજીવન ખોરવાયું. હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશમાં અનેક વિસ્તારમાં ભારે વરસાદ. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વરસાદ અને ભૂસ્ખલનથી રસ્તા બંધ થતા વાહન ચાલકો અટવાયા. તમિલનાડુના વિરુધુનગર જિલ્લાના શિવકાશીમાં આવેલા એક ફટાકડાની ફેક્ટરીમાં ભયાનક વિસ્ફોટ થયો. આ દુર્ઘટનામાં ત્રણ કામદારોના કરુણ મોત નીપજ્યા. રાજ્યસભાના સાંસદ મયંક નાયકની ગૃહમાં રજૂઆત. રાજ્યમાં ખેડૂતોની ભૂમિ પરથી ગેસ અને તેલની પાઇપલાઇન પસાર થવાના કિસ્સામાં વળતર માટે રજૂઆત કરવામાં આવી. બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં મોટી વિમાન દુર્ઘટના. એરફોર્સનું ટ્રેનર વિમાન કોલેજના કેમ્પસમાં પડતા મોટી દુર્ઘટના સર્જાઈ. ગુજરાતમાં વિરામ બાદ વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને તારીખ એકવીસથી સત્યાવીસ જુલાઈ સુધી સાત દિવસની આગાહી કરવામાં આવી. બોટાદના બરવાળા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. બરવાળા શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં ઢોલરિયાપરા, કુંડલ દરવાજા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. આરોગ્ય પ્રધાન અને ખેડા જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે જિલ્લાની મુલાકાત લઈ કલેક્ટર કચેરી ખાતે મહત્વના વિવિધ મુદ્દાઓ પર વિસ્તારથી સમીક્ષા કરી. ગીરમાં આવેલો જમજીર ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો. પાણીની આવક થતાં ધોધ નજીક ન જવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી. સતત મેઘમહેરને પગલે ગિરનારનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. ભારે વરસાદને પગલે દામોદર કુંડ છલકાયો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.